સમાચાર સુરતના માંગરોળથી મળી રહ્યા છે. સુરતના માંગરોળમાં સબસિડી યુક્ત ખાતર સગેવગે કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. માંગરોળના વાલેસા ગામમાંથી બારસોથી વધુ ખાતરની થેલી જપ્ત કરવામાં આવી છે. પોલીસે જયેશ રોહિત નામના શખ્સની ધરપકડ કરી છે. સબસિડી યુક્ત ખાતર ઇન્ડસ્ટ્રીઝને બારોબાર વેચી મારતું હોવાનો કૌભાંડ સામે આવ્યું છે.
સુરત જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ફરીથી સપાટો બોલાવવામાં આવી રહ્યો છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ દ્રશ્ય છે માંગરોળ તાલુકાના વાલેસા ગામે, કે જ્યાં એક ગોડાઉનમાંથી સરકાર દ્વારા જે સબસિડી વાળું ખાતર આપવામાં આવતું હતું એ ખાતર ઝડપી પાડવામાં આવ્યું છે. મોટી માત્રામાં ખાતર ઝડપી પાડવામાં આવ્યું છે. બારસોથી વધુ ગુણોનો જથ્થો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. સરકાર દ્વારા જે સબસિડી આપવામાં આવે છે, એક તરફ જ્યારે ખેડૂતોને ખાતર નથી મળી રહ્યું ત્યારે બીજી તરફ આ જે માફિયાઓ છે એ ખેતર જે ખાતર છે એ ખાતરને ઇન્ડસ્ટ્રીમાં વેચાણ કરી રહ્યા હતા. સરકાર દ્વારા જે આપવામાં આવતું ખાતર હતું તેને ગોડાઉનની અંદર પલટી મારી દેવામાં આવી હતી આવતી હતી અને ત્યારબાદ એ જે ખાતર છે તે ઇન્ડસ્ટ્રીમાં વેચવામાં આવતું હતું. પચીસ લાખથી વધુનો મુદ્દામાલ એસએમસીની ટીમ દ્વારા કબજે કરવામાં આવ્યો છે અને હાલ આ ખાતર ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા અને કઈ રીતે વેચાણ કરતા હતા તેની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ કરી રહી છે. કેમેરામેન નાઝીમ સાથે નિર્મલ પટેલ, VTV news, Kosamba.